આપણે ગમે ત્યાં જઈએ અને ગમે ત્યાં નીકળીને આવીને જતા હોય કે આવતા હોય, ગમે તે ફાટક બંધ જ હોય.
ફાટક આપણે ફાટક નડે નડે નડે.
એટલે એ હું હોય ને રામ જાણે, ફાટક વાળાને અમારા દુશ્મની હોય કે ટ્રેન વાળાને અમારા દુશ્મની હોય, મારો રામ જાણે. કેમ કે આજ મારા મમ્મી છે ને ઘરે છે, નકર એને બહાર જવાનું હતું, પણ હે ને વિડીયો બનાવવાના હતા ને. જય દ્વારિકાધીશ, જય મા મોગલ. તો કેમ છે બધા, મજામાં? મજામાં જ છે. તો આજ તો સવારના શું કહેવાય, આજ તો વહેલી મોર્નિંગ થઈ ગઈ ભાઈ, નવ વાગે. કેમ કે આજ મારા મમ્મી છે ને ઘરે છે, નકર એને બહાર જવાનું હતું, પણ હે ને વિડીયો બનાવવાના હતા ને કોઈ હતા નહીં કે ઇન્સ્ટાગ્રામમાં નાખવા હોય તો વિડીયો જ નતા, પછી બનાવવા હતા. મારા મમ્મીને કીધું હવે આજનો દિવસ રે, બહાર જવાનું હોય તો કાલ ઉપર રાખ. અટાણે જો રોટલા કરે છે,
રોટલા અટાણમાં કલો તુવેરું ખાઈ લઈ તો પછી બે વિડિયા બનાવ.
પછી તો વિડીયો બનાવી નાખીએ બરાબર. બે ચાર પડ્યા અને બે ચાર હજી બનાવી નાખીએ એટલે થઈ જાય.
હા, અઠવાડિયાનું થઈ જાય, મારે પાછું અઠવાડિયાનું ઉપાધિ નહીં.
ત્યાર તો તું બનાવી અને હું છું અહીંયા પાછું. હા હા, બસ જો અને આવું શું કહેવાય, વ્યૂ આવે છે મસ્ત, ઠંડો ઠંડો પવન આવે છે. હું શું કહેવાય, ફ્રેશ થઈને ચડી ગયો છું ઉપર. આ છોકરાઓ જો આ ખંભાળિયાના બધા અટાણમાં ચાલુ થઈ ગયા પતંગ વાળી. આપણે ભાઈ નાનકડા હતા ને ત્યાં આપણા દિવસો હતા પતંગ ઉડાડવા, ફટાકડા ફોડવા ને આમ ને તેમ ને. અટાણે ભાઈ જીમ જીમ શું કહેવાય, મોટા થતા જાય ઉંમર થતી જાય ને એમ ખબર પડે શું ફટાકડા, શું પતંગ, શું તહેવાર, બધી શું કહેવાય મજા જ ઉડતી જાય છે. ચલો તો હવે શું કહેવાય, હું પેલા છે ને તૈયાર થઈ જાઉં, ફ્રેશ થઈ જાઉં અને પછી પાછો આવું બ્લોગમાં.
એ શું કરે?
યાદ કરે ને મને ભૂલાવી દીધું હોય, હું બોલતો તો મને યાદ નથી.
શરૂ કરીએ.
એક વિડીયોમાં આવડી મહેનત પડે એમ ને.
એક વિડીયો આવડી મહેનત પડે. પાછું અટાણે જવાનું હોય બહાર ગામ,
પણ તને યાદ આવ્યું હોય તો કહી દે ને.
મને તે ભૂલાવી દીધું.
કર, યાદ કર, યાદ કર.
યાદ આવે તો એમ નહીં થાય નાતું નામ ઘરે યાદ આવે. મસ્તીની લાઈન કટ કટ કરી કરી લીધી હતી, એ આખું ફેરવી દીધું.
પેઢી જો ધીમે ધીમે ઉઠવાની યાદ કરીએ ને.
પેઢી ઉઠવાની યાદ કરશે, જો પેઢી ઉઠવાનું યાદ જ કરે,
પેઢી ઉઠવાનું યાદ કર.
તો તને યાદ હોય તો કેતા.
તો પેઢી યાદ કરે.
બોલાવ તો હું યાદ રાખો, બાકી એમને આપણે યાદ ના હોય. શું બોલ્યા એકવાર કે એટલે હમણાં કરી દઉં.
ઈ ઈ નથી યાદ ને.
મને આની ભૂલાવી હું બોલ્યો તો મને આની ભૂલાવી દીધું. હવે મારે બોલવું શું,
પેઢી ધીમે ધીમે ઉઠવાની થાહે ને.
પેટી ઓછવાની થાય કેની એમાં ભાઈની
ના, એવું જ લાગે.
આખું અલગ જ હતું. હા, તો ટાણે બપોરના વાગ્યા એક, કેટલા વાગ્યા? એક વાગ્યો ને?
કે ના બાપા, પોણા ત્રણ થયા, પોણા ત્રણ થયા.
હે, પોણા ત્રણ જેવું અઢી જેવું થયું છે. અને અટાણે બધાને શું કહેવાય, જવાનું છે લાલપુર, કામ છે. ત્યારે તું બંધ કર, તાળા દે.
હાલો, બંધ કરી દઉં તાળા દઈ દઉં.
હાલ હાલ દઈ દે દઈ દે દે. હા, અહીં જો બધો કાલ હાંજના હાન ઓર્ડરમાંથી આવ્યો હતો ને તેમને એમ રાખી દીધું. હા, પછી આવી અને મૂકી દે હું હરખું. ચાલો, તો ગાડી ભાઈ રેડી છે. તો ચાલો હું હે પેલા આને નીતિનને મૂકી આવું. હાલે હાલ કર, ચાલુ કર.
કામ કર દે, ચાવી એને દે દે, ગાડી લેતો દે, હું તાળું દઈ દઉં, પછી સાંજે આવી જાય ફોન કરી લેતો આવે, એમાં એને આવવું જોઈએ.
હા, પછી
કાલે તું કેતો રહેવા નહીં દો.
હા, જો એને મોઢેથી જ બોલી ગયો. હા તો વાર લે, એને મોઢેથી જ બોલી ગયો. હું કે હું પેટ્રોલ લેવા નહીં દઉં.
ના ના, કેતો રાહ લઈ જાઓ.
હા, જો આપણી ગાડી છે અને એ થાય છે રેડી જ છે, અને આપણે આને પેલા મૂકી આવે. હાલે હાલો, બેસવા માંડો. હાલો ચાલો, જો હે લોગો. થોડો ચાર્જિંગ ને એવું કઈ લીધું હે?
સારું.
હા હે, તો રેડી.
મારા ઠેલામાં હે ચાર્જર, એક સીપીન હે, એક એન્ડ્રોઈડ હે.
હાલો તો જવા દે, તો હાલો જવા દો.
કઈનું ચાર્જિંગ હલશે તને?
હા ભાઈ, હાલે જ ને, એને સીપીના જ છે. ચાલો તો હવે નીકળીએ આપણે આગળ લાલપુર બાજુ. અટાણે એને ડીઝલ ભરાવાનું છે ખાલી પાંચસો દસ રૂપિયાનું, એટલે આમાં શું કે રિટર્ન થઈ જાય ગાડી. અહીંથી હવે સીધું વાલી આ હે કનોડાની પાટી, હું કનોડાની પાટી સીધું આપણે છે ને લાલપુર. હા, કરી દે બંધ. હા હા,
ત્યાંથી નીકળી
જો જો જરા હવે તો શું કહેતી હતી?
આપણે ગમે ત્યાં જઈએ અને ગમે ત્યાં નીકળીને આવીને જતા હોય કે આવતા હોય, ગમે તે ફાટક બંધ જ હોય,
ફાટક આપણે ફાટક નડે નડે નડે.
હવે તમે છે ને મારા છે ને, અમે મારા એટલા બ્લોગ છે ને એ બધા બ્લોગ જોજો.
ગમે એ બાજુનો રૂટ લ્યો,
ક્યાંક અમે બહાર નીકળતા આવ્યું ને ફાટકે પૂગ્યો ને ફાટક બંધ થઈ છે એમ આપણી ગેરંટી.
ગમે એ રૂટ લ્યો.
અને આજે જો આજે અહીં જતા હતા, હજી બંધ થઈ જ છે. જો અમે પૂઈકાન બંધ થઈ જાય. એક અમારી ગાડી ને એક વાહે બે ગાડી બીજી પડી.
એટલે એ હું હોય ને ઈ રામ જાણે. ફાટક વાળાને અમારા દુશ્મની હોય કે ટ્રેન વાળાને અમારા દુશ્મની હોય, મારો રામ જાણે, એ ખબર નથી. અમે અહીં પૂગીને ફાટક બંધ થાય, ગમે એ રૂટ લઈ લ્યો, અહીંથી ખંભાળિયાને બહાર નીકળ્યા નથી, જે ફાટક આવે એ બંધ.
ગમે એ રૂટમાંથી.
એવા તો હું ગુના અમે કર્યા છે. અરે અરે, તો એક કામ હતું એ બતાવી લીધું છે ને હવે થઈ ગયા છે સાવ ફ્રી અને વાગી ગયા છે સાડા પાંચ છ જેવું વાગી ગયું છે. અને હવે જો લાલપુર ભૂઈ ગયા છે, અને અહીંથી સીધું છે ને ઘરે જ જવાનું થાય. મને તો નીંદર આવી ગઈ હતી, હું તો હમણાં ગાડીમાં ને ગાડીમાં હોઈ ગયા તારા એવી નીંદર આવી ગઈ હતી, કેમ કે કાલ ઓર્ડરમાંથી આવ્યો એટલે ઉજાગરો હતો. હવે છે ને લાલપુર ભૂઈ ગયા છે અને રિટર્ન ડાયરેક્ટ શું કહેવાય સીધા નીકળીએ ખંભાળિયા બાજુ.